હાલો ગાઈસ, અમે હતા ફિલ્ટરે. ફિલ્ટર અમારું ટ્રેક્ટર ભરાતું હતું, ત્યાં અમારો મિત્ર મળી ગયો, સામે બેઠા હતા. આવો ફિલ્ટરનો પ્લાન બનાવવાનો છે. ત્યાં ખાડા બહુ ઊંડો કરી નાખ્યો. ઊંડો કરતાં કરતાં અમે જોયું તો અમારે જેસીબી પાછું દેખાણું. પછી અમે પૂગ્યા મેલડીમાના મંદિરે, ઉગતાપુરની મેલડીમાના મંદિરે. ત્યાં હતો અવેડો. અવેડાની બાજુમાં જોયું તો સામે દેખાતો હતો ગેટ. એ ગેટની અંદર અમે ટ્રેક્ટર ઘાયલું. પછી સામેથી અમે જોયું, ઢગલા કર્યા તો અમારો મિત્રો આવતો હતો. મેં ટ્રેક્ટર સાઈડમાં રાખી દીધું. રાખી દીધું એટલે તમારો મિત્રો નીકળી ગયો, એટલે મેં જવા દીધું આગળ. અમારા બધા ટ્રેક્ટરવાળાઓ જેમાં એમ ઢગલા કર્યા હતા. ઢગલા કરીને મેં આગળ જવા દીધું ટ્રેક્ટર બહુ જ આગળ જઈને પછી મેં માર્યો રિવેસ. રિવેસમાં ટ્રેક્ટર મેં જવા દીધું, થોડુંક જવા દીધું, બહુ સામે દિવાલ લગી જવા દેવાનું હતું, ત્યાં લગી મેં રિવેસમાં જવા દીધું. પછી મેં જોયું, મેં કીધું હવે નીચે ઉતરીને હું જોઈ લઉં કે કેવી રીતના ઢગલો ખાલી કરવાનો છે. એટલે મેં જવા દીધું. બારે ડોકી કાઢીને બાજુમાં મેં ટ્રેક્ટર ખાલી કરીને હું ઉતરી ગયો. ઉતરીને મેં પાછળની ઠાઠે ગયો. ઠાઠેથી મેં મારો સીન લીધો. પછી હું ખોલી પિન, તો હાથેથી પિન ખોલવાની બહુ કોશિશ કરી, એટલે મારી પિન ઠાઠું ખેંચ્યું એટલે ખેંચાણી નહીં, પાછી આડી દઈ દીધી. પછી નીચેથી કાઢ્યો પથ્થર. પથ્થર કાઢીને મેં ઠોક્યો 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 એટલે ખુલી ગયું. ખુલીને પછી પાછો પાછો મારો સીન લીધો. પછી હું ગયો સીધો ભોડામાં. ભોડામાં જઈને કરી લીવરની ફેડકીને કર્યું હાઇડ્રોલિક અધર, એટલે ભોડો ટોલી થઈ અધર. ટોલી અધર થતાં થતાં અમારું ટ્રેક્ટરની ટોલીમાં જે માલ ભર્યો હતો ધૂળ એ ખાલી થઈ થવાની હતી. ખાલી થઈ ગઈ એટલે મેં ટ્રેક્ટર આગળ જવા દીધું. આગળ જવા દીધું, સામે હિંચકામાં એક ભાઈ ચગતા હતા, એટલે મેં જોયું, એટલે મારું ટ્રેક્ટરનો પાછળનો સીન લીધો, એટલે મારું ટ્રેક્ટર થઈ ગયું ખાલી. એટલે હું નીકળી ગયો ત્યાંથી આગળ. આગળ જતાં જતાં મેં જોયું, મેં મારો સીન વાપસ લીધો, એટલે હું જોયું, જોતાં જોતાં હું નીકળી ગયો ગેટની બારે, એટલે હું મેલડીમાના મંદિરની બારોબાર. ત્યાં હા સામે ધૂળના ઢગલા હતા, એની માથે મેં ટ્રેક્ટર ચડાવ્યું. પછી હું આગળ ગયો. આગળ ગયો એટલે મેલડીમાનું મંદિર જોઈ લેજો. જોતાં જોતાં મેં સામે જવા દીધું, એટલે સામે હતી મહેંદી, એટલે મને એમ એ બાપા અડી જશે, એટલે મેં જવા દીધું આગળ. આગળ જવા દીધું, સામે ગેટ હતો. ગેટની બારોબાર મેં ટ્રેક્ટર કાઢ્યું. ટ્રેક્ટર કાઢીને મેં જોયું, મેં ટોલી ખાલી છે, એટલે મેં ચડી ગયું. વળી મારો સીન લીધો, મેં તો મારા વાળ કેવા લાગે છે, એટલે મેં જવા દીધું. મેં રોડે ચડવા આવ્યો, સામે બોર્ડ દેખાય જય મા મેલડી. પછી મેં રોડમાંથી ચેક કર્યું, કોઈ હતું નહીં, એટલે મેં ચડાવી લીધું. સીધો કર્યું ટ્રેક્ટર ટાપ ટાપ કરતાં કરતાં આગળ ગયો. થોડોક આગળ ચાલુ ગયો, હાયલો ગયો, એટલે મેં જોયું, મેં કીધું રસ્તામાં તો કોઈ છે નહીં. મારું લીવર લીવર ના માર્યું તો સામેથી ફોર વ્હીલ આવતી હતી, એટલે મેં ગાડી ધીરે કરી.
ધીરે કરતાં કરતાં હું જોતો ગયો. જોયા પછી મેં જોયું આંગણવાડી આવી, આ છોકરા ભણતા હશે. એટલે એક નાની એવી છોકરી હાલી જતી હતી રોડ ઉપર, એટલે મેં કોઈ સામે જોયું નહીં. પછી મેં મારો સીન લીધો. પછી હું જાતો જાતો સામે હાયલો ગયો, હાયલો ગયો. ફિલ્ટરનો પ્લાન્ટ ચાલુ હતો, ત્યાં ગયો ત્યાં તો સામે કપૂરીનો રોડ આવ્યો. એટલે રોડ જોતા જોતા હું વયો ગયો આગળ. આગળ જતા જતા સામેથી એક એસ નામનું ડમ્ફર પડ્યું હતું. તેના બિચારાના બે બે ટાયર ફાટી ગયા હતા. એ બિચારા જેક મારતા હતા ટાયર બદલાવા સાટું. એટલે મેં જોયું, એટલે હું સાઈડ ગાડી ટ્રેક્ટર ઊભું રાખ્યું નહીં. જો એસની ગાડી થતા હું અંદર ગરી ગયો. તાતા સામે જોયું તો તો એકસો આઠ એમ્બ્યુલન્સ જૂની આપણી ભાણવડ નગરપાલિકાની સામે પડી હતી. જો પડી એ બે સામે ભાણવડની હતી, એટલે મેં સામે જવા દીધું. જાતા જતા જતા મારી ટ્રેક્ટર એક બીજું મહેન્દ્રનું લાગેલું પડ્યું હતું. એ છે ટ્રેક્ટર ભાણવડનું, બીજા છે જાડેજાનું. એટલે મેં જોયું, એટલે મેં સીધે મોરે મોરો.